હેલો દોસ્તો, હું છું રૂચા. ધ માહિતી શોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગુજરાત સરકારની મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના વિશે. ખેડૂતો ખેત પેદાશોનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે તે હેતુથી આ યોજના બનાવવામાં આવી છે. ખેડૂત પોતાના ખેતર ઉપર પાકના સંગ્રહ માટેની વ્યવસ્થા ઊભી કરી શકે છે, ત્યારે તે પાકની ગુણવત્તા જાળવી શકે છે અને પરિણામે યોગ્ય સમયે વેચાણ કરીને પોતાની ખેતીને નફાકારક બનાવી શકે છે. તો હવે વાત કરીએ કે આ યોજના શું છે અને તેનો લાભ કોણ અને કેવી રીતે મેળવી શકે છે. આ યોજના હેઠળ ખેડૂતને પોતાના ખેતર ઉપર પાક સંગ્રહ કરવા માટે સ્ટ્રક્ચર બનાવવા નાણાકીય સહાય આપવામાં આવે છે. તેમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર, આ બેમાંથી જે ઓછું હોય તે લાભાર્થીને મળે છે. મહત્વનો મુદ્દો એ છે કે આ રકમ લાભાર્થીના બેંક એકાઉન્ટમાં સીધી જમા થાય છે. હવે આટલું જાણ્યા પછી એ સવાલ થવો સ્વાભાવિક છે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો જવાબ છે ગુજરાતનો કોઈ પણ ખેડૂત. હા, રાજ્યનો કોઈ પણ ખાતેદાર ખેડૂત પોતાના જીવન દરમિયાન એકવાર આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ આ યોજનાની પ્રક્રિયા વિશે. સૌથી પહેલા લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની સાથે આઠ અની નકલ, બેંક પાસબુકની નકલ અને રદ કરેલો ચેક જોડવો. જો લાભાર્થી સંયુક્ત ખાતેદાર હોય તો તે કિસ્સામાં સંયુક્ત ખાતેદારનું બાંહેધરી પત્રક પણ જોડવાનું રહે છે. આ ઉપરાંત લાભાર્થીએ બાંધકામ સહિતના આધાર પુરાવા પણ જોડવાના રહે છે. ત્યારબાદ ખેડૂતે ઓનલાઈન અરજીની નકલ સાથે જરૂરી કાગળો જોડી ગ્રામ સેવક, તાલુકા વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા ખેતીવાડી કચેરી ખાતે રજૂ કરવા. આપને આ અંગે હજુ પણ કોઈ માહિતીની જરૂર હોય તો આપ આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લો અથવા તો આપના જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરો. તો દોસ્તો, આપને રાજ્ય સરકારની અન્ય કોઈ પણ યોજના વિશે જાણવું હોય તો પણ જણાવશો. એક નવા એક્સપ્લેનર વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો.
समाचार है लोकतंत्र का चौथा स्तंभ।
वक्त बदला, दौर बदले, हालात बदले, सरकारें आई चली गई,
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे।
दिन रात में बदले, सावन पतझड़ में बदला,
ना हम कभी पीछे हटेंगे।
हर दिन हर पल बदलाव आते गए। नहीं बदला तो वो था हमारा और सच का साथ। अब हम राज्य और प्रांत से निकलकर संपूर्ण भारत में आ रहे हैं और लेकर आ रहे हैं वही सच की आवाज़, एक नए नाम और नए अवतार में।
नाम नया, पहचान वही, क्योंकि गुजरात प्लस अब हो गया है सच्चा हिंदुस्तानी।
सदैव सच के साथ सच की आवाज, सदैव सच से रूबरू करवाएंगे।
हम है सच की आवाज़।
आपका अपना गुजरात प्लस अब है सच्चा हिंदुस्तानी, वही आवाज जो है, थी और रहेगी सदैव सच के साथ।